છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા મહિન્દ્રા જાયલો પિકઅપ ગાડી ડાલામાં ચોરખાનું બનાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 2,54,691નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ 9, ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર 9. સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા, દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના અમલદારશ્રીઓને પ્રોહિબિશન પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ થાય તેની કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ આપેલ. જે અનુસંધાને કે સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર વિભાગ, છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન આજરોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર AR Prajapati નાઓની સૂચના મુજબ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્કોડમાં ફરજ બજાવતા આર્મ હેડ કોન્સ્ટેબલ ઉનડભાઈ રામભાઈ બક્કર નંબર 60 નાઓ ચોક્કસ બાતમી હકીકત મળી કે રંગપુર તરફથી છોટાઉદેપુર રંગપુર નાકા તરફ મહિન્દ્રા કંપનીની પિકઅપ ડાલામાં ચોરખાનું બનાવી વિદેશી દારૂ ભરી આવતા હોવાની બાતમી હકીકત આધારે સદર બાતમી હકીકતવાળી મહિન્દ્રા કંપનીની જાયલો પિકઅપ ડાલુ, જેનો RTO number GJ 4 E 79429 આવતા રંગપુર નાકા પાસે પકડી પાડી તપાસ કરતા, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા 5,59,691નો મુદ્દામાલ સાથે પ્રકાશચંદ્ર હીરાલાલ માલી, ઉંમર વર્ષ 30, રહેવાસી વોર્ડ નંબર 19, કપાસણ, બડા તલાવ, તાલુકા જિલ્લા ચિત્તોડગઢ, રાજસ્થાન નાઓને પકડી પાડી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.